નો દુખાવો છે, સાથળની પાછળનો દુખાવો છે, ઉપરનો દુખાવો છે, ગોઠણનો દુખાવો છે, બેહાતું નથી અને દુખ્યા કરે છે, રાતે સૂવે ત્યારે બહુ દુખે છે, તો કાંઈ કરવાની જરૂર નથી. આપણા ઘરમાં વેલણ છે, વેલણનો ઉપયોગ કરીશું, કોઈના ઉપર ફેંકીશું નહીં. આવી રીતે આપણે આમ ઘસવાનું છે વેલણને સાથળ ઉપર, ત્યાર પછી નીચેના ભાગે પણ આવી રીતે કરવાનું છે. તો સાથળનો દુખાવો અને ગોઠણનો દુખાવો બહુ સારું રિઝલ્ટ મળશે. અને આપણે ગોઠણની નીચે આમ પણ કરી શકાય, તો સાથળનો અને ગોઠણનો દુખાવો બંધ થઈ જશે અને તમને થાક લાગતો હોય તોય ફાયદો થશે. આવું આપણે સુરત કામરેજમાં દવા વગર અને ફી વગર વિનામૂલ્યે ફ્રીમાં સારવાર આપીએ છીએ. દરેક દર્દીઓને કોઈ પણ જાતની ટેકનિક શીખવી હોય અથવા સારવાર લેવી હોય તો ફ્રીમાં સારવાર આપીએ છીએ. આની ટ્રીટમેન્ટનો કોઈ ચાર્જ નથી અને અમારી યુટ્યુબ ચેનલમાં હજારો લોકોને સારા કર્યાનો અનુભવના વિડીયો છે, એ જોઈ શકો છો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને આ વિડીયો અનેક લોકો સુધી પહોંચાડો, જેથી કરીને સર્વને લાભ મળે અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.